નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ આઠ બે હજાર ચોવીસ વાર શુક્રવારના રાજકોટ માર્કેટના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સિંગદાણાનો નીચો ભાવ ચૌદસો પંચોતેર રૂપિયાથી ઊંચો ભાવ સોળસો ચાલીસ રૂપિયા રહેલો હતો. જીરું ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો રૂપિયા, રાયડો નવસો ત્રીસ રૂપિયાથી લઈને એક હજાર ચુમ્માલીસ રૂપિયા, એરડા એક હજાર પાંચ રૂપિયાથી લઈને અગિયારસો સત્યાસી રૂપિયા. ચણાની વાત કરીએ તો તેરસો રૂપિયાથી લઈને ચૌદસો પાંચ રૂપિયા, રચકા બે ચાર હજાર ચારસો એકોતેર રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો પાંચ રૂપિયા, સુવા ચૌદસો રૂપિયાથી લઈને સોળસો તેર રૂપિયા, મેથી નવસો પચાસ રૂપિયાથી લઈને તેરસો રૂપિયા, અડદ સત્તરસો રૂપિયાથી લઈને અઢારસો અઠ્ઠાવન રૂપિયા, મગ પંદરસો રૂપિયાથી લઈને સોળસો પચાસ રૂપિયા, તુવેર સોળસો ચાલીસ રૂપિયાથી લઈને બે હજાર બસો દસ રૂપિયા, ધાણા અગિયારસો પંચોતેર રૂપિયાથી લઈને ચૌદસો પચીસ રૂપિયા, અજમો બે હજાર બસો પચાસ રૂપિયાથી લઈને બે હજાર ચારસો ચાલીસ રૂપિયા, સોયાબીન આઠસો ચૌદ રૂપિયાથી લઈને આઠસો એકતાલીસ રૂપિયા, જુવાર છસો ચાલીસ રૂપિયાથી લઈને સાતસો પિસ્તાલીસ રૂપિયા, લસણ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયા, વરિયાળી નવસો વીસ રૂપિયાથી લઈને બારસો સિત્તેર રૂપિયા, તલકાળા બે હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંચસો એકતાલીસ રૂપિયા, તલ સફેદ બે હજાર પચાસ રૂપિયાથી લઈને બે હજાર ચારસો એકત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સાત રૂપિયાથી લઈને પાંચસો એંસી રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ચાર રૂપિયાથી લઈને પાંચસો પિસ્તાલીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર એંસી રૂપિયાથી લઈને અગિયારસો અઠ્ઠાવન રૂપિયા, મગફળી એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને અગિયારસો સત્તાણું રૂપિયા, કપાસ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો પંચ્યાસી રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.